અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. તો મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા છે gujarat પર. જી હા, છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 114 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના પોશીનામાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે દાંતીવાડા અને ઉમરગામમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના 7 તાલુકામાં 1.5 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો, તો રાજ્યના 15 તાલુકામાં 1 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, gujarat પર મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા છે, સર્વત્ર વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતના 114 તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે, શું જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ચોમાસાનો પ્રારંભ થતા જ સાર્વત્રિક રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે અને મેઘરાજા gujarat પર મહેરબાન હોય એ પ્રકારનો વરસાદ થઈ રહ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 114 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે મહત્વનું છે કે 15 તાલુકા એવા છે કે જ્યાં 1 ઇંચ કરતા વધારે વરસાદ છે, જ્યારે 7 તાલુકા એવા છે કે જેમાં 1.5 ઇંચ કરતા વધારે વરસાદ છે. ચોક્કસ એવું કહી શકાય કે આજે સવારે વરસાદનું જોર થોડુંક ઘટ્યું હોવાના આંકડા સામે આવી રહ્યા છે. સવારે 6 થી 8 વાગ્યા દરમિયાન જોવા જઈએ તો માત્ર 10 તાલુકામાં નહિવત વરસાદ નોંધાયો છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.